કોઈ વાર મહારાજે કડક આજ્ઞા કરેલી કે કોઈ પણ સાધુએ ગઢપુરમાં અમારા દર્શન અર્થે પણ આવવું નહીં. સ્વામી બહાર ગામથી આવ્યા અને જાણ્યું એટલે ઘેલાને કાંઠે બેસી યમુનાને તીરે તકિયું બનાવ્યું. એ આદિ ચાર કીર્તનો બનાવી હરિભક્તો સાથે ગઢપુરા પહોંચ્યા. જે વાંચીને મહારાજ પણ ગળગળા થઈ ગયા અને સ્વામીને બોલાવી બાથમાં ઘાલીને મળ્યા. કીર્તનો સ્વામી પાસે ગવરાવ્યા. બ્રહ્મમુનિ તો જેની પર દ્રષ્ટિ કરે તેની કામવાસના બળી જાય તેવા નિષ્કામી છે. તમારી ભુજા સમાન છે. આવા સમર્થ હોવા છતાં તદ્દન ક્ષમામૂર્તિ હતા. એક વખત ચાલીસ સંતો સાથે કોઈ એક ગામથી આવતા હતા. માર્ગમાં એક માણસ ખુલ્લી તલવાર સાથે સામો આવ્યો. એણે બધા સાધુઓને અટકાવ્યા અને લૂંટવા માટે બધાની પૂજાઓ છોડી છોડીને ફંફોડવા લાગ્યો અને તલવાર એક બાજુ મૂકીને કાર્ય કરવા મંડી ગયો. ત્યારે સ્વામીએ ચોરને કહ્યું કે ભાઈ, તને ચોરી કરતા જ આવડતી નથી. તારી તલવાર તારી પાસે રાખીને તું ચોરી કર, નહીં તો અમારા ચાલીસમાંથી કદાચ કોઈને શૂરવીરપણું આવી જશે તો અમારો સાધુ ધર્મ જશે ને તારું માથું પણ જશે. એક જ માણસ ચાલીસ સંતને દુઃખ આપી ચાલ્યો જતો. આવી ક્ષમામૂર્તિ સંત બીજે ક્યાં મળશે? સ્વામી હર કોઈ ક્રિયામાં ત્રણેય અવસ્થામાં મહારાજને અખંડ દેખાતા. પોતાના કીર્તનમાં જ કહ્યું છે કે રાજે ચરણે લાંબી ઉર્ધ્વ રેખું, હું તો એના ધ્યાન વિના એને દેખું રે. સ્વામીની વિદ્વતા, પ્રતિભા અને સાધુતા જોઈને મોટા મોટા કવિઓ, રાજાઓ, મતવાદીઓ પોતાના સ્થાનમાન મૂકીને આશ્રિત થયા હતા અને આવા દાખલા સંપ્રદાયના ગ્રંથોમાં પાને પાને અગણિત સંકળાયેલા છે. સ્વામીએ પોતે નાના મોટા કુલ સત્તર જેટલા ગ્રંથો અને દસ હજારથી વધુ કીર્તનોના પદો બનાવેલ છે. અને વિક્રમ સંવત અઢારસો ને ઇઠ્યાસીના જેઠ સુદ દસમના દિવસે જેમ કોઈ બહારગામ જતા હોય તેમ મૂળી મંદિરમાં સૌને બોલાવી પ્રભુ ભજનની ભલામણ કરી, આશીર્વાદ આપી દિવ્ય પરચા બતાવી મહારાજની સાથે ધામમાં ગયા.
આગળના ચરિત્રો જોવા તથા સાંભળવા માટે અહીંયા પોસ્ટ પર ક્લિક કરો.